રામ રામ ને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ હશે. અમારા નવા બ્લોગ ઉપર બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારે બધું સવાર થઈ ગઈ છે અને આપણે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. જો વાળીનું પોતું મારી દીધું છે અને આપણે હજુ શિરાવા બેસવાનું છે. હવે આપણે શિરાઈ લેવી. શિરાવામાં છે છાશ છે, દૂધ છે અને ઘઉંની રોટલી છે અને બધા જો શિરાવા બેસી જશે રહોડા અને આપણે પણ શિરાઈ લેવી. ઘરેથી બધું કામકાજ પૂરું કરી અને વાડીએ આવી આવ્યા છીએ અને આજે વાડીએ આવીને તો ક્યાંક ક્યાંક જીરું ઊભું છે એ ખેવાનું છે અને જો મારી બેન ખેવા મળ્યા છે અને આપણે પણ ખેવા મળ્યું. હોય આટલું જીરું છે, ક્યાંક ક્યાંક છોડવા ઊભા રાખ્યા હોય, લીલા હોય અત્યારે સુકાઈ જશે એટલે આપણે લઈ લેવી. અને ઘઉં પણ જો સુકાઈ જશે, એને પણ ડુંડી થોડીક લીલી છે એ સુકાઈ જાય પછી આપણે વાઢવાની છે. આપણે પાણીની ગાગર લઈને જવી છે. અને તો સૂરજ દાદા પણ ઉગી જશે એટલે બપોર થઈ જશે. અને આજે આજે વાડીએ ભાત આવી ગયું છે. આજે ભાતમાં છે દાળ છે, સાઈઝ છે, ગોળ છે અને જો લીલી ડુંગળી છે અને ઘઉંના રોટલા બનાવ્યા છે. અને હવે બધા જો બપોરા કરે છે અને અમારા સંજયભાઈ આજ ભાત લઈને આવ્યા હતા
કયો લાય, એમાં ડુંગળી ને નાખ.
અને આપણે બપોરા કરી લેવી.
તને કોઈ દેખાત
અને જો આપણે ચા પણ પીવાનો છે એટલે જો ચા પણ બની ગયો છે.
પડ્યું.
જો ચા પીને વિયાયા છીએ અને જો આપણે જીરું હારવાનું છે તો જો બધા જીરું હારવાનું છે, બધા બુંજે બાંધે છે અને આમ બેન જો હારે છે એકલા. અને હા, સંજયભાઈ જો કટકા પાથરે છે, કટકા પાથરે છે અને એટલું જીરું હારવાનું છે. હવે જો સહેલું પોટકું છે ને આપણે જો સહેલું પોટકું લઈને જઈએ છીએ અને હવે જો ફાઇનલી બધું જીરું હરાઈ ગયું છે અને આવડો મોટો ઢગલો થયો છે જો, અને કરી લે કરી લે બુંગિયા બાંધી દીધા છે અને સહેલું પોટકું જો આપણને ચડાવી દીધું સંજયભાઈએ. હવે જો બધું જીરું હરાઈ ગયું છે અને જો આવડો મોટો ઢગલો થઈ જશે, આવડો મોટો ઢગલો છે અને આપણે રંગબેરંગી પોટકા બાંધી દીધા છે. આવડો મોટો ઢગલો છે અને રૂપિયા કેટલા આવશે રૂપિયા જો આવડો મોટો ઢગલો કરી નાખ્યો છે. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો દી પણ આથમી ગયો છે ઘરે જવા માટે અને બળદને નીર નાખી દીધી ને પછી આપણે ઘરે જવા દેવી. જો વાળું તૈયાર થઈ ગઈ છે અને આપણે આજે વાળું કરી લેવાની છે. આજે વાળુમાં છે ભડથું બનાવ્યું છે રીંગણાનું, ઘઉંની રોટલી છે, જો આમાં છાશ છે અને આમાં સાદું જ નાખ્યું છે અને બધા જો વાળું કરવા બેસી જશે.
લાવો લાવો.
અને હવે વાળું કરી લેવા. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો પસંદ જ આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.